છે ભરૂચ જિલ્લાના ભારત દેશની સેના દ્વારા આતંકવાદીઓના ઠેકાણા પર એર સ્ટ્રાઇકનું મુસ્લિમ સમાજે બિરાદવી ભરૂચ જિલ્લા મુસ્લિમ સમાજ દ્વારા સૈન્ય કામગીરીને બિરાદવી સરકાર દ્વારા એર સ્ટ્રાઇક કરીને છવ્વીસ મૃતકોને આપવામાં આવ્યું ન્યાય જેને મુસ્લિમ સમાજ બિરાદવી એકબીજાનું મોઢું મીઠું કરાવી ભારતના જવાનો સાહસને બિરાદવ્યું બાઈડ અબ્દુલભાઈ કામથી મુસ્લિમ અગ્રણી ભરૂચ રિપોર્ટર દિવાન નજીર વીર અને જાબાજ ભારતીય સેના પાકિસ્તાની આતંકવાદી ને અગિયાર જેટલા કેમ્પોને નેશ નાબૂદ કરી જયારે અર્લી મોર્નિંગ અમને ઇલેક્ટ્રોનિક મીડિયા ને પ્રિન્ટ મીડિયાના માધ્યમ ખબર પડતા આજે સમગ્ર એકસોને ચોલીસ કરોડની જનતા રોડ પર આવીને ખુશી વ્યક્ત કરે છે અમને પણ ઘણી ખુશી છે કે જ્યારે પહેલગામમાં છવ્વીસ જેટલા નિર્દોષ ભારતીયોની નિર્મમ હત્યા થયેલી અને શહીદી થયેલી આજે એમના ફેમિલીએ ખડા અર્થમે ન્યાય મળ્યો છે ને એમને ત્યાં સંધાંતિ મળેલી છે આજે ભારતના અને હિન્દુસ્તાનના પચીસ કરોડ મુસલમાનો ભારતીય સેનાને સલામ કરે છે કે એમને જે સેનાને હિન્દુસ્તાનની સેનાને સરકાર દ્વારા જે છૂટ આપવામાં આવેલી ત્યાં નાપાક આતંકવાદીઓને જવાબ આપવામાં આવે ફરી વખતે કોઈ નાપાક હરકત હિન્દુસ્તાનની સામે ન કરે ને કોઈ નિર્દોષ જીવ ના જાય જ્યારે આજે જે આતંકવાદી કેમ્પોને પાકિસ્તાનમાં ઘૂસીને નેસ નાબૂદ કરવામાં આવે છે આજે એની ખુશી વ્યક્ત કરવા માટે અમે ભરૂચની જંબુ બાયપાસ ચોકડી ખાતે મુસ્લિમ સમાજના લોકો ભેગા થઈ અને ખુશી મનાયેલા છે આ અને મીઠાઈનું વિતરણ કરી અને ખુશીમાં એટલા માટે છે કે આજે છવ્વીસ ભારતીયોને ઘણા શ્રદ્ધાજુ મળેલ છે અને એમને ન્યાય મળેલો છે અને ભારતીય સેનાને ભારત સરકારને અમે મુસ્લિમ સમાજના લોકો સેલ્યુટ કરીએ કે આજે જે ઈટનો જવાબ પઠ આપ્યો ભવિષ્યમાં કોઈ પણ આતંકવાદી હું કોઈ પણ પડોશી દેશ હિન્દુસ્તાન અમે આંખ ઉઠાને જોઈ નહીં શકે જો આવું કુટું કરવાની કોશિશ કરશે તો આનાથી ભયંકર જવાબ આપવામાં આવશે આજે જે ભારતીય સેનાએ આ નાપક આતંકવાદી ખાતમો કર્યો અને અમે સમસ્ત ભરૂચ જિલ્લા મુસ્લિમ સમાજને હિન્દુસ્તાનના તમામ મુસાનવા આજે ભારતીય સેનાને સરકારને સેલ્યુટ કહે જય હિન્દ જય ભારત હિન્દુસ્તાન હિન્દુસ્તા